નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ઉનાળાની વેકેશનની શરૂઆત થતાની સાથે જ બાળકોને રમવા માટે ખાસ કરીને સુરત સુધીની દોડ પકડવી પડતી હોય છે, કારણ કે નવસારી ખાતે કોઈપણ પ્રકારનો ગેમ ઝોન ન હોવાના કારણે બાળકો હોય કે યુવાનો હોય, સૌ કોઈને ગેમ રમવાની મજા આવે છે અને ગેમ રમવા માટે જ્યારે નવસારીમાં કોઈક વિકલ્પ ન હતો તો માટે કરીને આપણે સુરત જવું પડતું હતું. પણ હવે નવસારીજનો તમે આનંદમાં, કારણ કે નવસારીમાં બાળકો અને મોટાઓને રમવા માટે ગેમ ઝોનની શરૂઆત થઈ ચૂકી છે. નવસારીના વિશાલનગરની સામે આવેલ the Wilson point ખાતે ફન ફોર you game ઝોનનો આજે જ પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં બાળકો અને મોટાઓ સૌ કોઈ માટે ગેમ્સ છે કે જ્યાં તમે જઈ અને પોતાનો સમય અને આનંદ બંનેનો સદુપયોગ કરી શકો છો. ગેમ ઝોનની અંદર જેમને ગેમ્સ રમવાની ખૂબ જ ઈચ્છા હોય એમના માટે હવે સુરત જવાની કોઈ જ જરૂર નથી, કારણ કે નવસારીના ત્રણ યુવાનો એવા જિગ્નેશ સાંગાણી, પરેશ સાંગાણી અને રોની અસવાણી દ્વારા ફન ફોર you નામનો ગેમ ઝોન શરૂ કરી દેવામાં આવ્યો છે, જ્યાં બાળકો માટે સોફ્ટ પ્લે એરિયા પણ છે, તો મોટા અને વડીલો માટે વીઆર અને આર એન્ડ ગેમ્સ પણ ઉપલબ્ધ છે. સાથે જ ફૂડ ઝોન પણ બનાવવામાં આવ્યું છે, એટલે કે ઈટ એન્ડ પ્લે એક જ જગ્યાએ તમને મળી રહે. તો આ પ્રકારના fun for you game zone કે જે નવસારીના ગણદેવી ખાતે વિશાલનગર પાસે આવેલા વિલ્સન પોઈન્ટ ખાતે બીજા માળે શરૂ થઈ ચૂક્યો છે, તો આજે જ વેકેશનની મજા માણવા માટે ત્યાં પહોંચી જાઓ. સાથે જ આ ગેમ ઝોનના પ્રારંભ થતા વખતે ત્યાં ઉપસ્થિત મહેમાનો દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી તે પણ આપણે સાંભળીએ.
મારું નામ ગુણવંતભાઈ શાહ છે. હું નવસારીમાં જ રહું છું. આજના આ ઉદ્ઘાટનના પ્રસંગે હું અહીં આવ્યો. Fun for you, Fun for You જે વિશાલનગર ખાતે આવેલું છે, વિશાલનગરની સામે વિલ્સન પોઈન્ટમાં સેકન્ડ ફ્લોર પર આવેલું છે. અહીં આવીને એટલો બધો આનંદ થઈ રહ્યો છે. હું આપ સૌને વિનંતી કરું છું કે હવે પછી આજથી આપ સૌ પણ અહીં મુલાકાત લો. અહીંની ગેમો, અહીંનો ગેમ ઝોન, અહીંનો જ આખો માહોલ જ એ રીતનો છે અત્યારે કે અહીંયા જરૂર એકવાર મુલાકાત લેવા જેવી છે આપણે. મને એવું લાગે છે કે કદાચ નવસારીમાં આવું સાહસ, આવું વેન્ચર મેં પણ પ્રથમ વખત જ જોયું છે અને હું એમ માનું છું કે ઘણું અકલ્પનીય છે, ઘણું સારું છે, ઘણા વેન્ચરો સારા છે. આપણે અહીં મુલાકાત લઈએ તો જ આપણને ખ્યાલ આવે. તો આપ સૌને વિનંતી છે કે આપ જરૂર મારી બાજુમાં ઊભેલા શ્રી જીતુભાઈ સાંગાણી, પરેશભાઈ સાંગાણી,
ચિંતન સોની, ચિંતનભાઈ.
જોની અસ્વાનીભાઈ પણ, એ ત્રણેય પાર્ટનરોએ આ સાહસ કરેલું છે અને આ સાહસ મને એવું લાગે છે કે જરૂર સિદ્ધિ જ મળશે, કારણ કે નવસારી ખાતે આવું વેન્ચર મને જોવા મળ્યું નથી. આપ પણ સૌ પધારો, જરૂર જરૂરથી પધારો અને અહીં મુલાકાત લો એવી સૌને વિનંતી છે. અને આપ ત્રણે ત્રણ પાર્ટનરોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપ સફળ થાઓ એવી મારી આપ સૌને શુભેચ્છાઓ છે. આભાર, thank you.
તો આ પ્રમાણે હવે બાળકો જ્યારે ગેમ રમવાની જીદ કરે તો તમારે સુરત સુધી લઈને જવાની જરૂર નથી, કારણ કે આપણા નવસારીની અંદર જ ફન ફોર you નામનો ગેમ ઝોન શરૂ થઈ ચૂક્યો છે. તો આજે જેની મુલાકાત લો અને ખાસ કરીને મામાનું ઘર કેટલે દીવો બળે એટલે કે ભાણિયાઓ આવ્યા હોય વેકેશનની અંદર તો એમને લઈને જવાનું ભૂલશો નહીં. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.